ઉનાળામાં ઉઠી રહ્યો છે પાણીનો પોકાર. બનાસકાંઠાના હજારો ખેડૂતોએ ઉનાળુ પાક લેવા માટે વાવેતર કરી નાખ્યું. જો કે હવે અચાનક કેનાલમાં સિંચાઈનું પાણી બંધ કરી નાખવામાં આવ્યું છે, જેના કારણે અનેક ખેડૂતો મોટી મુશ્કેલીમાં મુકાયા છે. સ્થિતિ એટલી કફોડી બની ગઈ છે કે પશુધન માટે પણ પાણી મેળવવું મુશ્કેલ થઈ રહ્યું છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે તેઓને તત્કાળ પાણી આપવામાં આવે.
પાણીનો પોકાર, ધરતીપુત્રોને પાણી આપો સરકાર. બનાસકાંઠામાં સ્થિતિ થઈ કફોડી. કેનાલમાં પાણી બંધ થતા ખેડૂતોને નુકસાન. પીવાના પાણીમાં પણ પડી રહ્યા છે ફાંફા. બનાસકાંઠામાં હાલ ઉનાળો આકરો તપી રહ્યો છે. ગરમીએ હાહાકાર મચાવ્યો છે. આ કફોડી સ્થિતિમાં હવે ખેડૂતો સિંચાઈના પાણી માટે ટળવળી રહ્યા છે. બનાસકાંઠામાં પાણીના તળ હજારોથી 1200 ફૂટ સુધી ઊંડે ઉતરી ચૂક્યા છે. કેનાલ પર હાલ કોરી જણાઈ રહી છે, જેને કારણે પશુધનને પણ પૂરતું પાણી નથી મળી રહ્યું. ખેડૂતોનું કહેવું છે કે જો સરકાર પાણી નહીં આપે તો સ્થિતિ ખૂબ જ કફોડી થઈ શકે છે.
છેલ્લા કેટલાય દિવસોથી પાણી બિલકુલ આવતું નથી. ગામ લોકો તો ગમે ત્યાંથી ટેન્કર વેચાતા રેડાવીને પાણી પૂરું પાડે, પણ અમારું ગામ સરહદી વિસ્તારનું હોય, પશુધનની સંખ્યા બહુ પ્રમાણમાં વધુ છે, તો જે રખડતા પશુઓ છે એની હાલત એકદમ કફોડી છે.
અને તળાવની અંદર થોડું ઘણું પાણી હોય ને તો અમારા તળિયામાં પાણી ઉતરે અને પાણી તળિયામાં ઉતરે ને તો અમે અમારા બોર ચાલુ કરી શકીએ. એટલે બોર ચાલુ થાય તો અમારે એર ના આવે. હવે જો હાલ અમારે પોઝિશન એવી છે કે જો અમારે બોર ચાલુ કરે સીધો એર આવે છે. હવે અમે ગઈકાલે મેં મારી વાત સાંભળો, 40 ફૂટ કોલમ ઉતારી પણ બોરનો એર મળતો નથી. એટલે તળાવો તાત્કાલિક ભરવામાં આવે તો અમારે તળિયાનું પાણી નીચે એનું ઉતરે તો અમારો પશુપાલન, ઘાસચારો થોડો ઘણો અમે થોડી ઘણી બાજરી બચે એવી અમને આશા છે.
સિંચાઈના પાણીની માંગ કોંગ્રેસના ધારાસભ્ય પણ બુલંદ કરી રહ્યા છે. કાંકરેજના ધારાસભ્ય અમરુજી ઠાકોરે મુખ્યપ્રધાનને પત્ર લખી તત્કાળ પાણી આપવાની માંગ કરી છે.
ઘણા દિવસોથી બનાસકાંઠા જિલ્લામાં નર્મદા કેનાલમાં સિંચાઈનું પાણી બંધ કરવામાં આવ્યું છે, ત્યારે ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી રજૂઆત કરી છે અને માગણી કરી છે કે ઉનાળાના સિઝનની અંદર ખેડૂતો બાજરી, જુવાર તેમજ પોતાના પશુપાલકને નિભાવવા માટે લીલા ઘાસચારાનું વાવેતર કરતા હોય છે. આ સમય દરમિયાન પાણી બંધ કરી દેવું એ યોગ્ય નથી.
બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના લોકો ખેતી અને પશુપાલક વ્યવસાય સાથે સંકળાયેલા હોવાથી નર્મદાની બ્રાન્ચ કેનાલને માઇનર કેનાલ તેમજ સુજલામ સુફલામ કેનાલોમાં તાત્કાલિક સિંચાઈનું પાણી છોડવામાં આવે એવી માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી.
કોંગ્રેસનો આક્ષેપ છે કે છેલ્લા 6 વર્ષમાં ખેડૂતોને ક્યારેય ઉનાળામાં સિંચાઈના પાણીની સમસ્યા નથી ઊભી થઈ. જોકે આ વર્ષે કેમ આવી સ્થિતિ ઊભી થઈ છે તે સૌથી મોટો સવાલ છે.
કોંગ્રેસના હતા 7 વર્ષમાં ક્યારે ઉનાળામાં પાણી બંધ કરવામાં ના આવ્યું અને આ પેટા ચૂંટણીની અંદર સરકારે વચનો આપ્યા, મુખ્યમંત્રીથી મંત્રીથી લઈને ભાજપના આગેવાનો કે તમારો વિકાસ કરશો, આ વિકાસને વિનાશ તરફ લઈ જઈ રહ્યા છે. આજે કરોડો રૂપિયાનું નુકસાન ખેડૂતોને જઈ રહ્યું છે.
ભારતીય કિસાન સંઘે પણ માંગ કરી છે કે જલ્દીમાં જલ્દી ખેડૂતોને પાણી આપવામાં આવે, નહીં તો ભારતીય કિસાન સંઘ સૌથી મોટું આંદોલન કરશે.
આજ મારો ખેડૂત તરસ્યો છે, એટલે સરકારના આટલા બધા પૈસાનો જો એને ખર્ચ્યા હોય તો એને સમયસર ખેડૂતોને પાણી ના મળે, તળાવમાં પાણી નથી, સિંચાઈ માટે પાણી નથી, પશુઓ માટે પાણી નથી, પીવા માટે પાણી નથી, તો એ કોન્ટ્રાક્ટર ઉપર તાત્કાલિક એક્શન લેવું જોઈએ, એને દંડ કરવો જોઈએ અને ખેડૂતોને આ વર્ષે જો પાણી નહીં મળે તો ભારતીય કિસાન સંઘ ખૂબ મોટું જે ભવિષ્યમાં આંદોલનો કર્યા હતા એના કરતાં પણ ભયંકર આંદોલનો કરશે.
પાલનપુરના મલાણા પંથકમાં 60 ગામોમાં સિંચાઈના પાણીનો અભાવ છે. જોકે સરકારની કરોડો રૂપિયાને ખર્ચે જે યોજનાઓ છે તે અધૂરી પડી છે અથવા તો ધીમી ગતિએ ચાલે છે. સરકારે જાહેરાત કરી હતી કે મલાણા તળાવ, મુક્તેશ્વર ડેમ અને નાના તળાવ પાણીથી ભરવામાં આવશે, ત્યારે ખેડૂતોને આશા હતી કે ઉનાળામાં સિંચાઈનું પાણી મળી રહેશે, પરંતુ એવું નથી થયું. ઉનાળુ પાક લેવા માટે ખેડૂતોએ વાવેતર તો કરી દીધું છે, જોકે હવે સિંચાઈના પાણી બંધ થઈ જતા તેઓની સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ચૂકી છે.
વડગામ, દાંતીવાડા અને અમીરગઢમાં પણ સિંચાઈના પાણીની સમસ્યાને લીધે ખેડૂતો હવે રોડ પર ઉતરી આવે તેવું લાગી રહ્યું છે. જોકે હવે તો જે ભારતીય કિસાન સંઘે પણ સિંચાઈના પાણી માટે ચીમકી ઉચ્ચારી દીધી છે કે ખેડૂતોને સિંચાઈના પાણી માટેની વ્યવસ્થા નહીં થાય તો આગામી સમયમાં ભારતીય કિસાન સંઘ જે ભૂતકાળમાં આંદોલનો કર્યા છે તેના કરતાં વધુ ઉગ્ર આંદોલનો કરશે તેવી આજે ચીમકી ઉચ્ચારી છે. અતુલ ત્રિવેદી, TV9, Banaskantha.